આમ આદમી પાર્ટી તથા આદિવાસી સમાજે પોલીસ અને તંત્રની ભૂમિકા પર સવાલ ઉઠાવતા જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધી આમ આદમી પાર્ટીના આગેવાનો આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અધિકૃત માહિતી અનુસાર તારીખ પાંચ જુલાઈના રોજ ડેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે યોજાયેલી મીટિંગમાં દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ "અમે સરકારમાં છીએ, જે ઈચ્છે તે કરીશું" એવું કહી કમિટીની નિયત માર્ગદર્શિકા વિરુદ્ધ ત્રણ શખ્સોને ગેરકાયદેસર રીતે સમાવવા લીધા હતા. આ બાબતે વિરોધ કરતા ધારાસભ્ય ચૈતર વસાવા સામે ઉગ્ર વર્તન કરવામાં આવ્યું. બેઠક બાદ ધારાસભ્ય ચૈતર વસાવા પોતે દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા ત્યારે પોલીસ સ્ટેશનમાંથી જ તેમની અટકાયત કરવામાં આવી. ત્યાર પછી મહિલા સાથે દુર્વ્યવહાર અને ગ્લાસ વડે હુમલાનો ષડયંત્રના ઢબે બનાવ ઘડી સંજય વસાવાને ફરિયાદી બનાવી ધારાસભ્ય વિરુદ્ધ ગુનો દાખલ થયો હોવાનો આક્ષેપ છે. વિશેષ છે કે ધારાસભ્ય ચૈતર વસાવા અગાઉ સરકારી નોકરીમાં હતા અને વર્ષ બે હજાર પંદરમાં સરકારી નોકરી છોડીને જનહિત માટે રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. ત્યારથી આજ દિન સુધી તેઓ વિવિધ સરકારી લાભોથી વંચિત વર્ગો માટે અવાજ ઉઠાવતા રહ્યા છે. તેમને અગાઉ તેર ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ થયો હતો, તેમાંથી બાર કેસોમાં તેઓ નિર્દોષ સાબિત થયા છે. હાલમાં નર્મદા જિલ્લામાં બહાર પડેલા મનરેગા કૌભાંડમાં સાતસો ઓગણપચાસ કરોડ રૂપિયાનું કથિત ગેરવહીવટ સામે આવ્યો છે. તેમાં રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો અને પૂર્વ ધારાસભ્ય હીરા જોટવા સહિત કેટલાક શખ્સોની સંડોવણી ખુલ્લી આવી છે અને તેઓ જેલમાં છે. આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે કે આ કૌભાંડની તપાસથી ધ્યાન ફેરવવા અને ચૈતર વસાવાની છબી બગાડવા ખોટી ફરિયાદના આધારે કાર્યવાહી થઈ રહી છે. આ ઘટનાને લઈ આમ આદમી પાર્ટી, આદિવાસી સમાજ તેમજ અનેક સામાજિક સંગઠનો દ્વારા તાત્કાલિક ન્યાયપૂર્ણ કાર્યવાહી, ધરપકડ કરનાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી તથા ચૈતર વસાવાની ફરિયાદ પર તપાસની માંગ સાથે જિલ્લા અને રાજ્ય સ્તરે રજૂઆત કરવાની તૈયારી દર્શાવવામાં આવી છે.
જે રીતે ભાજપની આ ભ્રષ્ટ તાનાશાહી, દમનશાહી, ગુંડાશાહી, હિટલરશાહી સરકારે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, કે જેઓ હંમેશા લોકો માટે લડે છે, લોકો માટે લડતા આવ્યા છે, ગરીબો હોય, ખેડૂતો હોય, યુવા હોય કે કોઈ પણ હોય, એમના અવાજને દબાવવા માટે ભાજપે ખોટી રીતના જે એફઆઈઆર કરી છે, ખોટી રીતના જે એકસો નવ લગાડી છે અને જે એમનો અવાજ, આખા આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, એના વિરોધમાં આજે અમે સૌ સમાજના આગેવાનો, પાર્ટીના આગેવાનો, કાર્યકરો બધા જ પક્ષ પાર્ટી ભૂલીને આજે મુખ્યમંત્રીશ્રીને ભરૂચ કલેક્ટર મારફત આવેદન પાઠવવામાં માટે આવેલા છે. અમારો હેતુ એ જ છે કે આ જે ખોટી રીતના ફરિયાદ જે પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવી છે, જે રાજકીય નેતાઓના ઇશારે કરવામાં આવી છે, એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અગર જો એ રીતના નથી થતું તો આવનાર દિવસોમાં અમે જ્વલંતમાં જ્વલંત આંદોલન કરીશું.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકશાહીનું ચીરહરણ થયું છે. આવું તો મહાભારતના શાસનમાં પણ, મહાભારતના ટાઈમમાં પણ આવું ચીરહરણ નહોતું થયું. આજે અમારા જેવા વકીલને દંડવત પ્રણામ કરવા પડે પોલીસને, સાથે આઠ પાસ ગૃહમંત્રીને ફોન કરીને એમની મંજૂરી લેવી પડે કે અમે અંદર જઈએ કે નહીં. એટલે આ લોકશાહીના પર્વમાં આ ખૂબ ગંભીર બાબત કહેવાય, ખૂબ ખૂબ ખરાબ બાબત કહેવાય. સાથે ચૈતરભાઈને પૂર્વ આયોજિત કરીને ફસાવવામાં આવ્યા છે આ કાવતરું કરીને. તમે જોયું હશે કે ચૈતરભાઈને સામેથી એ ફરિયાદ નોંધાવા ગયા અને વિથિન અડધો કલાકમાં પાંચસો પોલીસે પહેલા આવી જાય છે, એટલે આ બધું પૂર્વ આયોજિત હતું. બાકી આજે સામાન્ય માણસ બી કોઈ આપણે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા જઈએ છે તો એ લોકો આન એન can પ્રકારને હેરાન કરવામાં આવે છે. સામાન્ય માણસની અરજી સ્વીકારવામાં આવતી નથી અને આ ભાજપના ગુંડાઓની અરજી સ્વીકારી ચૈતરભાઈને એન can પ્રકારે એમની ચિંગારી જે આંધી બનીને બહાર આવી છે એને રોકવા માટે ખૂબ પ્રયાસો ચાલુ છે એમના. આ મનરેગા કૌભાંડ તો હજુ ખાલી એક ઝાંખી છે, હજુ નલ સે જલ યોજના અને સુજલામ સુફલામ યોજનામાં બી બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. એ પણ આવનારા સમયમાં ચૈતરભાઈ ઉજાગર કરવાના છે એની અમે ખાતરી આપીએ છીએ. અને બસ અમે એવું આસ દુઆ કરીએ છીએ, ન્યાયતંત્ર પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વહેલી તકે જેલની બહાર આવે અને પ્રજા સમક્ષ એમનું માહિતી આપે શું થયું છે શું નહીં, સાચી વાત બહાર પાડે.